થયેલા અકસ્માત બાદ શહેરના તમામ 81 ઓવરબ્રિજ પર CCTV કેમેરા લગાવવાની જાહેરાતો કરવામાં આવી હતી, પરંતુ એક વર્ષ વીત્યું તેમ છતાં પણ શહેરમાં 81 પૈકી માત્ર 70 બ્રિજ ઉપર જ કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. જ્યારે આ ઇન્સ્ટોલ થયેલા કેમેરા પૈકી માત્ર 40 જ કેમેરાની ફીડ કંટ્રોલ રૂમ ઉપર જોઈ શકાય છે. સાથે જ બાકી રહેલા 30 જેટલા CCTV camera પર બીએસએનએલની કનેક્ટિવિટી તેમજ ઇલેક્ટ્રિક પાવરની કનેક્ટિવિટીનું કામ આવનારા સમયમાં પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદમાં શહેરના બ્રિજ ઉપર સીસીટીવીની કનેક્ટિવિટીમાં વધારો થઈ શકશે. સાથે જ આગામી સમયમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ શહેરના 100 જેટલા નવા બનાવવામાં આવેલા જંકશન ઉપર CCTV કેમેરા કાર્યરત કરવામાં આવશે. હાલ શહેરમાં 112 જંકશન ઉપર CCTV કાર્યરત છે, જેમાં આગામી સમયમાં તેને વધારવામાં આવશે અને નવા કેમેરા લગાવવા પાછળ Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અંદાજે 15 કરોડનો ખર્ચ કરવામાં આવશે.
Amdavad મહાનગરની અંદર સ્માર્ટ સિટીની અંદર 6000 કરતાં વધારે CCTV camera આવેલા છે. તદુપરાંત મહાનગરની અંદર 81 જે બ્રિજો આવેલા છે એમાં 70 બ્રિજ એની અંદર કેમેરા લાગી ચૂક્યા છે. બાકી રહેલા જે બ્રિજ છે તેના ઉપર બીએસએનએલની લાઇન અથવા તો ટોરેન્ટની લાઇન એના કનેક્શનો મળી જતા તમામ 81 જે બ્રિજો છે એના પરના CCTV camera કાર્યરત થઈ જશે. તદુપરાંત મહાનગરની અંદર 152, 112 જેટલા જંકશનો આવેલા છે. આ 112 જંકશન ઉપર કેવી કેમેરા લાગેલા છે, એમાંથી 80 કરતાં વધારે જંકશન પર હાલમાં કેમેરા ચાલુ છે. આવનાર સમયગાળા દરમિયાન જે રીતે અમદાવાદનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવા નવો એરિયા એડ થતા જાય છે, તો 100 જેટલા જંકશનો પોલીસ વિભાગ સાથે આઈડેન્ટિફાઈ કરી આવનાર સમયગાળા દરમિયાન 15 કરોડના ખર્ચે આ આવા જે નવો એરિયા Amdavad મહાનગરની અંદર ભરેલો છે તેની અંદર આ જંકશનો CCTV કેમેરાની અંદર આવી જશે. આમ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર લગભગ 225 જેટલા જંકશનો પર CCTV camera કાર્યરત હશે.
રાષ્ટ્રીય ધોરી